અને એમાં વિક્ટીમના હસબન્ડે સુસાઈડ કરી લીધું છે અને એમાં પણ તમે તમને અરેસ્ટ કરવાના છે એવું પ્રેશર અલગ અલગ એને સીબીઆઈ આરબીઆઈ એના લેટર ફેડ વોરન્ટ વગેરે બતાવી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી સુરત સાયબર સેલ દ્વારા આ ગુનાની તપાસ દરમિયાન એમને કર્ણાટક બાંગ્લોરમાં એક કિસ્સા મદનલાલ મગ સન ઓફ મદનારામ પરસિંગા બિશ્નોય જે કર્ણાટક હાલમાં રહેતો અને કર્ણાટક બેંગ્લોર ટ્રાન્સફર થયા પછી મદનલાલ આ પૈસા ગુજરાતમાં આવી અલગ અલગ જગ્યાએથી પોતાની ઓળખ આઈડેન્ટિફાઈ ના થાય એટલે વડોદરા અને અલગ અલગ શહેરોમાંથી આ પૈસા વિડ્રો કરતો હતો અને એની ધરપકડ કરી આ ગુનામાં એની પૂછપરછ ચાલુ છે

એવું પ્રેશર કરી અને એમના ફેમિલી મેમ્બર્સ ને ધરપકડ કરશે એવું પ્રેશરાઈઝ કરી અને એમની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેવી માત્પર રકમ પડાવી પાડવામાં આવી સુરત શહેર પોલીસ અને સુરત ક્રાઇમ સાયબર સેલ દ્વારા અવારનવાર અવેરનેસના પ્રોગ્રામ રાખી કહેવામાં આવે છે કે કોઈ પણ સીબીઆઈ પોલીસ ક્યારેય કોઈ ડિજિટલ એરેસ્ટ કરતા નથી આવી કોઈ ધરપકડ કરવામાં આવતી નથી પોલીસ ક્યારેય આવી રીતે વોરંટને ને એવું ઓનલાઈન તમને પ્રેશર કરી બતાવતું નથી તો પૈસા ન આપવા માટે ફરીથી અપીલ કરીએ છીએ કે તમે આવા સ્કેમનો ભોગ ન બનો અને કંઈ જ આવું ફ્રોડ હોતું નથી જો કંઈ આવું તમને કોલ આવે તો તુરંત નજીકના પોલીસ સ્ટેશન અથવા સાયબર સેલ નો સંપર્ક કરો અને ભોગ બન્યા હોય તો પણ કોઈ પણ સમય બગાડ્યા વગર તરત પોલીસનો સંપર્ક કરવો જોઈએ હમણાં ઓગણીસ દિવસ સુધી પાસઠ વર્ષના વૃદ્ધ ડિજિટલ આરેસ્ટ થયેલા હતા